નમસ્કાર, ત્રિનેત્ર સાથે હું છું કશિશ. ત્રિનેત્રની શરૂઆત કરીએ તો અમદાવાદી હોય કે ગુજરાતના કોઈ પણ ખૂણેથી આવેલ વ્યક્તિ, એક વખત તો અમદાવાદના સૌથી મોંઘા મોલમાં ખરીદી માટે ને ફરવા માટે જાય જ. પરંતુ હવે તે સૌથી મોંઘો મોલ પણ મહિલાઓ માટે સુરક્ષિત નથી રહ્યો. ચેન્જિંગ રૂમ જેવી જગ્યાએ પણ મહિલાનો અંગત વિડીયો ઉતરી શકે છે. કયા મોલમાં આવું બન્યું છે અને કેવી રીતે બન્યું છે, આવો જોઈએ. અમદાવાદનો સૌથી મોટો મોંઘો મોલ હવે મહિલાઓ માટે નથી સુરક્ષિત. પેલેડિયમમાં પણ જોજો, ક્યાંક અંગત વિડીયો ન ઉતરી જાય. તમને ખબર તો પડી જ ગઈ હશે કે અમે સૌથી મોંઘા પેલેડિયમ મોલની વાત કરી રહ્યા છીએ, જ્યાં ખરીદી કરવા માટે ગયેલી એક સગીરાનો ચેન્જિંગ રૂમમાં કપડાં બદલતો વિડીયો ઉતારી લેવામાં આવ્યો અને આ વિડીયો ઉતારનાર નરાધમ પોલીસ પકડમાં ઉભેલો આ નબીરો અને ઓઢવ વિસ્તારનો રહેવાસી રવિ પ્રજાપતિ છે. આ નબીરાએ ચેન્જિંગ રૂમમાં અન્ય ભાગમાંથી પોતાનો મોબાઈલ સગીરાના ચેન્જિંગ રૂમની અંદર ઘુસાડી તેનો વિડીયો બનાવી દીધો, પરંતુ સગીરાની નજર નીચે પડતા તેણે મોબાઈલ જોયો અને મોબાઈલ ઝડપી બહાર પોતાના માતા પિતા પાસે દોડી ગઈ. આ દરમિયાન નરાધમ મોબાઈલ લેવા આવતા સગીરાના માતા પિતા અને મોલના મેનેજરે તેને ઝડપી પાડીને વસ્ત્રાપુર પોલીસના હવાલે કરી દીધો.
જે ભોગ બનનાર દીકરી છે એ એના પેરેન્ટ સાથે શોપિંગ કરવા માટે પેલેડિયમ મોલમાં ગયા હતા. એ દરમિયાનમાં એમણે અમુક કપડાં પસંદ કર્યા હશે, તો એના ટ્રાયલ માટે થઈને એ ચેન્જિંગ રૂમમાં ગયા. તો ચેન્જિંગ રૂમમાં જે બાજુનો રૂમ છે, તો એ બાજુના એટલે સેકન્ડ ચેન્જિંગ રૂમની અંદર જે આરોપી છે એ ત્યાં હાજર હતા અને આ બાજુ આપણા વિક્ટિમ હતા. તો એ દરમિયાનમાં જે ચેન્જિંગ રૂમમાં નીચેની જે જગ્યા છે ત્યાં થોડી સ્લીટ જેવું છે, તો ત્યાંથી એમણે એમનો જે મોબાઈલ ફોન છે એક્યુઝડ, એ મોબાઈલ ફોનથી વિક્ટિમના વિડીયોઝ ઉતારવાનો પ્રયત્ન કરેલો છે.
નરાધમ કુંવારો છે અને મોલમાં ખરીદી કરવા ગયો ત્યારે સગીરા પર નજર બગડી, જેથી બદ ઇરાદા સાથે તેનો ચેન્જિંગ રૂમમાં વિડીયો ઉતારવાનો પ્રયાસ કર્યો, પરંતુ સગીરાની સતર્કતાના કારણે નરાધમની કરતૂત પકડાઈ ગઈ. જો કે અમદાવાદ જેવા શહેરમાં પેલેડિયમ જેવા મોલમાં આવું થઈ શકે તો મહિલા સુરક્ષા પર સૌથી મોટો સવાલ છે. આમ તો મહિલા અને પુરુષ માટે ચેન્જિંગ રૂમ અલગ હોય છે, પરંતુ મોલમાં શોરૂમ સંચાલકોએ ચેન્જિંગ રૂમ વચ્ચેના પાર્ટીશનની નીચેની જગ્યા ખુલ્લી રાખી દેતા નરાધમે આવી હરકત કરી. હાલ તો પોલીસે પણ મોલના સંચાલકોને ચેન્જિંગ રૂમમાં ફરી આવી કોઈ હરકત ન થાય તે માટે સાવચેત રહેવા કહ્યું છે. સાથે જ આરોપીનો મોબાઈલ જપ્ત કરી તેણે અન્ય કોઈના આવા વિડીયો બનાવ્યા છે કે કેમ તે દિશામાં તપાસ હાથ ધરી છે. કેમેરામેન મેહુલ રાઠોડ સાથે અનિતા પટણી, VTV news, Ahmedabad.